પાનેલી જીઆઈડીસીમાં સાનિધ્ય એપાર્ટમેન્ટમાં ગોડાઉન ભાડે રાખી બિન અધિકૃત રીતે ગેસ રિફિલિંગ કરતા એક આરોપીને રાંધણ ગેસની બોટલ નંગ એકત્રીસ તથા રિફિલિંગના સાધનો સહિત કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક અક્ષયરાજ નાઓએ જિલ્લામાં ચાલતી અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા સારું કડક કાર્યવાહી કરવા સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા એલસીબી નાઓના માર્ગદર્શન મુજબ જિલ્લામાં આવેલ અલગ અલગ જીઆઈડીસી વિસ્તારોમાં માનવ વસાહતવાળા રહેઠાણ વિસ્તારમાં જુદી જુદી અસામાજિક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલવાની સંભાવનાને ધ્યાને લઈ તેને અટકાવવા એલસીબીના અલગ અલગ ટીમો પ્રયત્નશીલ હતી. દરમિયાન ગઈકાલે એલસીબીના પોલીસ એલસીબીની અલગ અલગ ટીમો પ્રયત્નશીલ હતી. દરમિયાન ગઈકાલે એલસીબીના police sub inspector D A તુવરની team Panoli GIDC વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે બાતમી હકીકત મળેલ કે પાનોલી જીઆઈડીસીમાં આવેલ સાનિધ્ય કોમ્પ્લેક્સમાં જય ભૈરવનાથ વાસણ ભંડાર નામની દુકાનના માલિકે ભાડેથી રાખેલ ગોડાઉનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરે છે. જેથી એલસીબી ટીમ દ્વારા સફળ રેડ કરી રાખેલ ગોડાઉનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરે છે. જેથી એલસીબી ટીમ દ્વારા સફળ રેડ કરી જય ભૈરવનાથ વાસણ ભંડારના માલિકની દુકાનની બાજુમાં ગોડાઉન ભાડે રાખી તેમાં અલગ અલગ કંપનીઓના રાંધણ ગેસની બોટલોમાંથી ફાયર સેફ્ટીના સાધનો વગર બેદરકારીપૂર્વક પોતાની તથા અન્ય માણસોની જિંદગી જોખમાય તેવી રીતે બોટલમાં ગેસ ટ્રાન્સફર કરતા મળી આવેલ. જેથી આરોપીના કબજામાંથી મળી આવેલ અલગ અલગ કંપનીના રાંધણ ગેસના બોટલ નંગ એકત્રીસ તથા ગેસ રિફિલિંગના સાધનો સહિત કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું સાગર શાંતિલાલ ખટીક, હાલ રહે રહેવાસી સંજાલી ગામ, રૂમ નંબર ત્રીસ, અંબીજા બિલ્ડિંગમાં ભાડેથી, મૂળ રહેવાસી વોર્ડ નંબર દસ, ખટીકોની ભાગોળ, શિયાળા, થાના શિયાળા, જિલ્લો રાજસમંદ, રાજસ્થાન. પકડાયેલ મુદ્દામાલ અલગ અલગ કંપનીના રાંધણ ગેસના બોટલ નંગ એકત્રીસ, કિંમત રૂપિયા એકત્રીસ હજાર, રિફિલિંગ કરવાની પાઇપ કિંમત રૂપિયા પાંચસો, ઇલેક્ટ્રિક વજન કાંટો નંગ એક, કિંમત રૂપિયા પચીસો, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર. કામગીરી કરનાર અધિકારી કર્મચારી police sub inspector D A Tuvar તથા એએસઆઈ જયેશભાઈ મિસ્ત્રી તથા અ હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ, અ હેડ કોન્સ્ટેબલ ગુલાબભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ઇઝહાર નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.